આણંદ નગરપાલિકા વોર્ડ નંબર 3ના મુખ્ય માર્ગનું રોડ નવીનીકરણનું થયેલું ખાતમુહૂર્ત. આણંદ શહેર નગરપાલિકા પ્રમુખ જિજ્ઞેશભાઈ પટેલ તથા રોડ કમિટી ચેરમેન દીપેન પટેલ સાહેબને રજૂઆત કરતા તથા વોર્ડ નંબર 3ના મુખ્ય માર્ગ રોયલ પ્લાઝાથી ફાતિમા મસ્જિદ તથા પઠાણ ચોકડીથી પ્રશાંત ચોકડી સુધી પાણીની ટાંકી થઈ રોયલ પ્લાઝા સુધી રોડ નવીનીકરણનું ખાતમુહૂર્ત ફટાકડા ફોડી આજરોજ તારીખ 3/1/2024ના બુધવારે વોર્ડ ભાજપ કાઉન્સિલર તથા યુસીડી ચેરમેન કરિશ્માબેન ફિરોઝભાઈ વોહરા હસ્તે રાખવામાં આવેલ. આણંદ જિલ્લા ભાજપના લઘુમતી મોરચાના પ્રમુખ ઇરફાન કાજી, મહામંત્રી ફિરોજ મોગરિયા, કાર્યાલય મંત્રી ફારૂક ખેડાવાલા, શહેર પ્રમુખ આરિફના નારિયેળવાળા, કાઉન્સિલર નયનાબેન, હેતલબેન, મયુરીબેન, રેખાબેન, નેહલબેન, અમરસિંહ વોહરા, ચીનાકાકા, રાજેન્દ્ર ઠાકોર, મુન્નાભાઈ, સરવર, સાજિદ વોહરા, નજીર બોરસદ, ફિરોજ લાઇટવાલા, જાવેદ સીકે, યાવર હુસેન કાદરી સાહેબ, ગુલામ ભડિયારા, સત્તારભાઈ, લાલાભાઈ કેરોસીન, અનિશાબેન અને એમઆઈ લીંબુવાળા ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ રિયાઝુદ્દીન અમીરુદ્દીન કાદરી, હું રિટાયર ઇન્કમટેક્સ ઓફિસર. આજે આ રોડનું ખાતમુહૂર્ત વોર્ડ નંબર 3માં કરવામાં આવ્યું છે. બહુ ખુશીની વાત છે, કારણ કે વર્ષોથી આ એરિયામાં રોડ બન્યા નહોતા, જે આ વખતે બની રહ્યા છે. નગરપાલિકા સારું એવું કામ કરી રહ્યા છે ને અમારે એક ખુશીની વાત એવું છે કે અમારા જે કાઉન્સિલર બેન છે એ બી બહુ એક્ટિવ છે. એમના હસબન્ડ ફિરોજભાઈ લાઇટવાળા એ બી એક્ટિવ છે. જ્યારે જોઈએ ત્યારે એ આપણે બોલાવીએ ત્યારે કામ માટે તૈયાર થઈ જાય છે. એવી રીતે અમારા જે ચીના કાકા જે ઇલેક્શનમાં ઊભા હતા ને કમનસીબે હારી ગયા, પણ એમણે એમની સેવાની જે એ છે ધગસ એ છોડી નથી. પણ કાયમ હું તો એ બંનેને છે ને 108 જ કહું છું, કારણ કે જ્યારે આપણે બોલાવીએ તો 5-10 મિનિટમાં આપણા માટે તૈયાર થઈ જાય છે. એટલે હું એ લોકોને મુબારકબાદી આપું છું, કાઉન્સિલર કરિશ્માબેનને, ફિરોજભાઈ લાઇટવાળાને, પછી ફિરોજભાઈ મોગરિયાને, પછી ફિરોજભાઈ અમારે લાઇટવાળાને, જે અમારા વોર્ડના સારા એવા કામ કરે છે. ને એક વસ્તુ છે કે લોકો એમ કહે છે કે ભાઈ, આ લોકોના શાસનમાં કામ નથી થતું, પણ હું જો કે માનું છું કે આમના શાસનમાં સારું એવું કામ થાય છે. હું આ પ્રસંગે આણંદના યુવા પ્રમુખ જિજ્ઞેશભાઈ પટેલનો બી આભાર માનું છું કે એમણે તો એક ઇન્સ્ટ્રક્શન જ આપેલી છે આ લોકોને, જે આપણા જે મેમ્બરો છે, બીજા જે કાર્યકર્તા છે, કે ભાઈ, તમારા એરિયાના કામ કરો, તમે કામ લાવો, જે જરૂરી કામ હશે ને જે થઈ શકશે એવા કામ થશે જ એમ કે. એટલે એવું નથી કે ભાઈ, આપણા માટે પાર્શિયાલિટી ચાલે છે. એ લોકો આપણા એરિયામાં સારું એવું કામ કરે છે. આપ લોકોએ જોયું હશે કે હમણાં 4 નંબરના વોર્ડમાં એ લોકોએ ગટરનું કામ કર્યું, જેમાં ફિરોજભાઈ મોગરિયા એમાં હતા, પછી ફારૂકભાઈ ખેડાવાળા હતા, અમારા ફિરોજભાઈ લાઇટવાળા હતા, પછી અમારા ચીના કાકા હતા. એ લોકો એકદમ એક્ટિવ છે ને આપણા ગામનો, આપણા શહેરનું સારું એવું કામ કરી રહ્યા છે. તો હું એમને પ્રમુખ, અમારા જે પ્રમુખ છે જિજ્ઞેશભાઈ પટેલને, એમને હું આભાર માનું છું, એમને અભિનંદન આપું છું. આ પ્રસંગે આપણે આણંદના લઘુમતી મોરચાના જે ઇરફાનભાઈ કાજી સાહેબ બી હાજર છે, હું બી એમને અભિનંદન આપું છું કે અમે તમારી સાથે છે ને આવનારા દિવસોમાં આપણા એરિયામાં, ડિસ્ટ્રિક્ટમાં સારું એવું કામ કરતા રહો એવી આપના માટે અમારી પ્રાર્થના છે.